ચોથી બેઠક વૃંદાવનમાં Mahaprabhuji બિરાજે છે.
Mahaprabhuji ની ચોથી બેઠક એ વૃંદાવનમાં બંસીવટ પાસે કદમના વૃક્ષ નીચે આવેલી છે. આ બેઠક ઉત્તર પ્રદેશમાં મથુરાથી 10 કિલોમીટર દૂર વ્રજમાં આવેલી છે. અહીં ઘોડાગાડી કે રિક્ષા દ્વારા જઈ શકાય છે. વૃંદાવનમાં વહી રહેલા શ્રી Yamunaji ના દર્શન કરી કૃતાર્થ થઈએ. યમુનાનો અર્થ થાય છે યમુ જીવાન ભગવદ સમીપે નયતિ. ભગવાનના ભાવ ઉત્પન્ન કરાવી ભગવાન પાસે લઈ જાય તે Yamunaji. શ્રી Yamunaji કાલિંદી નામથી પણ ઓળખાય છે. કળિયુગના દોષોનું ખંડન કરે છે તેથી કાલિંદી નામ પડ્યું છે. શ્રી ઠાકોરજી ઘનીભૂત રસાત્મા છે અને શ્રી યમુના દ્રવીભૂત રસાત્મિકા છે. શ્રી Yamunaji ના જળમાં શ્રી ઠાકોરજી અને શ્રી ગોપીજનોના ચરણની રજ પુષ્કળ પ્રમાણમાં છે. એટલે શ્રી Mahaprabhuji એ યમુનાષ્ટકમાં મુરારીપદ પંકજ સ્ફુરદમંદ રેણુ કહ્યા છે. વૃંદાવનમાં બંસી ઘાટની પાસે કદમના વૃક્ષ નીચે આ bethakji આવેલા છે. અહીં આપશ્રીએ શ્રીમદ ભાગવતનું પારાયણ કર્યું હતું. વૈષ્ણવ પ્રભુદાસ જલોટા ક્ષત્રિયને તેણે સ્નાન ન કર્યું હોવા છતાં સખડી મહાપ્રસાદ આરોગવાની આજ્ઞા કરી હતી. અહીં આપે ગોપાલદાસ ગૌડીય પાસે શ્રી શાલિગ્રામજીની સેવા હતી, પરંતુ તેમનો Manorath મુકુટ કાચનીનો શૃંગાર કરી શકાય તેવા સ્વરૂપ પધરાવવાની હતી. આપશ્રીએ આજ્ઞા કરી કે ભગવત સ્વરૂપને બદલી શકાય નહીં. જો સાચો ભાવ હશે તો તમારી આસક્તિ મુજબનું સ્વરૂપ આ શ્રી શાલિગ્રામજીમાંથી જ પ્રાપ્ત થશે. અને બીજા દિવસે શ્રી Mahaprabhuji ની કૃપાથી તેઓને તે મુજબનું સ્વરૂપ પ્રાપ્ત થયું. અહીં શ્રી Mahaprabhuji ના bethakjiની પાસે જ શ્રી ગુસાઈજીની bethakji બિરાજે છે. આ સ્થાન પર આપશ્રીએ બિરાજીને શ્રીમદ ભાગવતનું પારાયણ કર્યું હતું. એક દિવસ એક કંસારો થોડાક ભગવત સ્વરૂપ લઈને આપની પાસે આવ્યો હતો. શ્રી ગુસાઈજીની દ્રષ્ટિ ભગવત સ્વરૂપ પર પડતા બધા સ્વરૂપો સાક્ષાત પુરુષોત્તમ સ્વરૂપ બનીને ક્રીડા કરવા લાગ્યા હતા. કોઈ વેણુનાદ કરે છે તો કોઈ લીલા કરે છે. આમ દરેક સ્વરૂપો પોતાની લીલા કરવા લાગ્યા. આ જોઈને ત્યાં બેઠેલા સૌ ચકિત થઈ ગયા હતા. આપ શ્રી ગુસાઈજીને દંડવત કરીએ.
અહીં શ્રી દામોદરદાસ હરસાનીજીના bethakji પણ પ્રગટ બિરાજે છે. અહીં શ્રી Mahaprabhuji ના bethakji, શ્રી ગુસાઈજીના bethakji, શ્રી ગોકુળનાથજીના bethakji અને શ્રી દામોદરદાસ હરસાનીજીના bethakji આવેલા છે. અહીં બિરાજતા બધા જ bethakjiને સદન્ય દંડવત કરી કૃતાર્થ થઈએ અને જારી ચરણ સ્પર્શનો લાવો લઈએ. એક પલક જો રહીએ વૃંદાવન, જન્મ જન્મ કે પાપ કટત હૈ. શ્રી કૃષ્ણ કૃષ્ણ મુખ ગઈએ, મહાપ્રસાદ અરુ જલ જમના કો તનક તનક ભરી લઈએ.